સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એલર્જી ટેસ્ટિંગ અને ઇમ્યુનોથેરાપી ક્લિનિકની શરૂઆત કરવામાં આવી છે. એલર્જીથી સંબંધિત સારવાર જે પ્રાઇવેટ હોસ્પિટલમાં 2 લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે, તે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં નિઃશુલ્ક મળી રહેશે. લગભગ 140થી વધુ એલર્જીના અલગ અલગ પ્રકારની સારવાર દક્ષિણ ગુજરાતના લોકોને મળી રહેશે. આ સેન્ટરનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. ટીબી એન્ડ ચેસ્ટ વિભાગના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ દ્વારા જણાવાયું હતું કે એલર્જીના દર્દીઓને સિવિલમાં જ સારવાર, નિદાન મળી રહે તે હેતુથી નવા ક્લિનિકની શરૂઆત કરવામાં આવી છે. ઇમ્યુનોથેરાપી અને એલર્જી સંબંધિત સેવા આ ક્લિનિક દ્વારા પૂરી પાડવામાં આવશે. સાઉથ ગુજરાતના જેટલા પણ એલર્જીના દર્દીઓને સારવાર મળે અને ત્યારબાદ થેરાપી આપવામાં આવે તે ખૂબ જ જરૂર હતી. તે એલર્જી અને થેરાપી ક્લિનિકની શરૂઆત કરવામાં આવી છે. આ રોગમાં સારવાર 1.5થી 2 વર્ષ ચાલતી હોય છે. તે તમામ સારવાર નિઃશુલ્ક મળશે. હવે લોકોને ટ્રીટમેન્ટ અને ડાયગ્નોસિસ માટે ખર્ચ નહીં કરવો પડશે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સુવિધા મળી રહેશે. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે જણાવ્યું હતું કે જે સારવાર પ્રાઇવેટ હોસ્પિટલમાં મોંઘી છે, તે હવે નવી સિવિલ હોસ્પિટલમાં નિઃશુલ્ક મળી રહેશે. એલર્જીની સમસ્યા મોટા પ્રમાણમાં જોવા મળે છે. સિવિલ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં એલર્જીના દર્દીઓને હવે નિઃશુલ્ક સારવાર મેળવી શકાશે.
સુરત સિવિલ હોસ્પિટલની અંદર અનેક મુશ્કેલ ઓપરેશનો વિના મૂલ્યે કરીને સિવિલ હોસ્પિટલમાં સુરતમાં લોકોને જે વિશ્વાસ ઊભો કરે છે, એના માટે અહીંયાના સૌ ડોક્ટર્સ, નર્સિંગ સ્ટાફ અને અન્ય સ્ટાફ, એ બધાને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે બહાર પ્રાઇવેટ સેક્ટરની અંદર જે ટ્રીટમેન્ટ ખૂબ મોંઘી છે, એવી ટ્રીટમેન્ટો વિના મૂલ્યે સિવિલ હોસ્પિટલમાં થાય એના માટે સફળતાપૂર્વકના પ્રયત્ન ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં સતત થતા રહ્યા છે. આજે એક એલર્જી એક સામાન્ય રીતે ઘણા મોટા પ્રમાણમાં આપણને જોવા મળે છે, પરંતુ ઘણીવાર એલર્જી હોય છે પણ એની ટ્રીટમેન્ટ ખબર નથી. આ એલર્જીને કારણે છે એ પણ ઘણીવાર ખ્યાલમાં આવતો નથી. ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પહેલ કરીને આવા એલર્જીના નિદાન માટે અને ઇમ્યુનિટી ટ્રીટમેન્ટ માટે એમણે આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે. જે બહાર સારવાર કરાવી હોય કે નિદાન કરાવીને સારવાર કરે તો લગભગ 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચ આવે છે, જ્યારે આજે આ સુરતમાં આ સારવાર વિભાગ શરૂ કરવાને કારણે લોકોને વિના મૂલ્યે સુરતના અને દક્ષિણ ગુજરાતના જે પણ લોકોને સારવાર લેવી હશે એ લઈ શકશે. એ પ્રકારની વ્યવસ્થા આજે સુરત સિવિલ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે. એના માટે હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, સિવિલ હોસ્પિટલના સૌ ડૉક્ટર, સૌ નર્સિંગ સ્ટાફ અને એની સાથે જોડાયેલા તમામ સ્ટાફ, સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. અને આવા નવા નવા પ્રયોગો દ્વારા વિનામૂલ્યે સારવાર આપી શકાય એના જે પ્રયત્નો સિવિલ હોસ્પિટલ કરે છે, એના કારણે લોકો સિવિલ હોસ્પિટલ તરફ વિશ્વાસ સાથે આવીને સારવાર કરાવે છે અને સારા પણ થતા હોય છે. હમણાં ગઈકાલે પણ એક બાળકનો વર્ષો જૂની એની ફોનની ઢાંકણી એ ખસી ગઈ હતી, એના કારણે ઘણી બધી મુશ્કેલી હતી, એ ચાલી શકતો નહોતો. એમને ફ્રીથી વિનામૂલ્યે ઓપરેશન કરીને સિવિલ હોસ્પિટલમાં સફળતાપૂર્વક જે ઓપરેશન કર્યું છે, જે બહાર કદાચ 4-5 લાખ રૂપિયામાં થઈ શકે એવી શક્યતા હતી, એ વિનામૂલ્યે કરીને એમણે બાળકને નવજીવન આપ્યું છે. આવા અનેક કેસો ઘણીવાર આપણને માહિતી મળે છે કે છાપામાં વાંચીએ છીએ ત્યારે ડૉક્ટરો પ્રત્યે, નર્સિંગ સ્ટાફ માટે અને સૌ સ્ટાફ માટે એક અલગ પ્રકારની અનુભૂતિ થાય છે. અને ડૉક્ટરો જે સમર્પિત સેવા કરતા હોય છે એનું જીવંત ઉદાહરણ એ ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં આપણને જોવા મળે છે. ફરીથી હું આપના માધ્યમથી દક્ષિણ ગુજરાતના તમામ લોકોને વિનંતી કરીશ કે આપને એલર્જીની આવી કોઈ પણ સમસ્યા હોય તો આપ અહીંયા નિદાન કરાવી શકો છો અને વિનામૂલ્યે ટ્રીટમેન્ટ પણ કરાવી શકો છો. તો એનો લાભ તમે ન્યૂ સિવિલ હોસ્પિટલમાં લો એ મારી આપ સૌને વિનંતી પણ છે. અને ફરીથી ડૉક્ટરના આભાર સાથે મારી વાતને વિરામ.
Bureau report, S24 News, Surat.